હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સિઝનમાં જ્યારે લસણ સારું અને સસ્તું મળતું હોય ત્યારે લઈ તેને આખું વરસ માટે સ્ટોર કરવાની રીત જોશું. જનરલી આપણે લસણ ખુલ્લું રાખીએ તો તેમાં ઈયળ કે જીવાત પડે છે અથવા તો લસણ ખોટું થઈ જાય છે. પણ જો તમે આ રીતે લસણને ભરશો ને તો આખું વરસ સુધી લસણમાં જીવાત કે ઈયળ તો નહીં જ પડે અને સાથે સાથે લસણ ખોટું પણ નહીં થાય. તો ચાલો આ લસણ ભરવાની રીત જોઈએ.
આખા વર્ષ માટે લસણ ભરવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 10 કિલો લસણ લીધેલું છે. અત્યારે લસણ એકદમ સસ્તું અને સરસ મળે છે, તો આ ટાઈમે આપણે લસણ આખા વર્ષ માટે ભરીશું. તો તેના માટે સૌથી પહેલાં લસણને સાફ કરી લેશું. તો આ રીતે સારા સારા લસણના ગાંઠિયાને વીણીને અલગ કરી લેશું અને જે લસણ થોડું નબળું, એટલે કે તેમાં કોઈ પણ આ રીતે બગડેલી કળી હોય અથવા તો કોઈ લસણનો ગાંઠિયો ખરાબ હોય તો તેને વીણીને અલગ કરી લેશું, જેથી કરીને ખરાબ લસણ અલગ કરીને તે લસણ આપણે પહેલાં વાપરી શકીએ. અને આ રીતે ખરાબ લસણને અલગ કરી લેશું, જેથી કરીને આપણે લસણ આખું વર્ષ માટે સ્ટોર કરશું તો ખરાબ લસણના લીધે સારું લસણ પણ ના બગડે. એટલે આ રીતે સારા અને ખરાબ લસણને આપણે અલગ કરી લેશું. અને આ રીતે બધું જ લસણ સરસથી વીણાઈ જાય ત્યાર પછી અહીંયા મેં આ રીતે ચાળણી લીધેલી છે. આ ચાળણી એટલે કે ભાતિયાની જગ્યાએ તમે જે ચાળણો આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો. ચાળણી એટલે કે અહીંયા મેં ભાતિયું લીધેલું છે. આ ભાતિયાની જગ્યાએ તમે ચાળણાનો ઉપયોગ પણ કરી શકો છો. ચાળણાની જાળીમાં રાખ ભરાઈ જાય છે અને તેને સાફ કરવો થોડો અઘરો થાય છે, એટલા માટે મેં આ રીતે કાણાવાળા ભાતિયાનો ઉપયોગ કર્યો છે. હવે ભાતિયામાં આપણે રાખને સરસથી ચાળી લઈશું. આ રીતે રાખને ચાળવાથી રાખમાં જે મોટો કચરો હોય તે નીકળી જાય છે અને રાખ સરસથી ચડાઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાખમાંથી આ રીતે કેટલો મોટો કચરો નીકળ્યો છે. તો હવે આ જ રીતે બધી રાખને ચાળી લઈશું. અહીંયા રાખનું કોઈ ચોક્કસ માપ નથી હોતું, જે રીતે આપણે લસણ ભરવું હોય એ રીતે વધુ ઓછી રાખની જરૂર પડે છે. અહીંયા મેં અંદાજે 4થી 5 મોટા વાટકા જેટલી રાખ લીધેલી છે.
હવે આ બધી જ રાખ ચડાઈ ગયા પછી અહીંયા મેં એક માટલું લીધું છે. અહીંયા મેં જૂનું માટલું લીધું છે. તમે જો જૂનું માટલું કાઢેલું પડ્યું હોય તો એ માટલાનો ઉપયોગ કરી શકો છો. હવે આ માટલામાં તળિયે આપણે ન્યૂઝપેપર પાથરી દઈશું. આ રીતે તળિયે ન્યૂઝ પેપર પાથરવાથી આ માટલાના તળિયેથી ભેજ લસણમાં લાગતો નથી. જો તળિયેથી થોડો ઘણો પણ ભેજ આવે તો તે આ ન્યૂઝપેપર એબ્ઝોર્બ કરી લે છે. એટલે તળિયે આ રીતે સરસથી આખું તળિયું ઢકાઈ જાય એ રીતે ન્યૂઝપેપરને પાથરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે માટલાનું તળિયું સરસથી કવર થઈ જાય એ રીતે ન્યૂઝપેપર પાથરી લીધા પછી હવે તેમાં તળિયે રાખનું લેયર કરશું. આપણે જે રાખ ચાળી હતી તે ચાળેલી રાખમાંથી એકાદ વાટકા જેટલી રાખને તળિયે સરસથી પાથરી દેશું. અહીંયા તળિયે એક રાખનું એકદમ પતલું લેયર કરવાનું છે. આ રીતે રાખનું એકદમ પતલું લેયર થઈ જાય ત્યાર પછી તેમાં આપણે લસણનું એક લેયર કરશું. તમે અહીંયા જોઈ શકો છો કે રાખ પથરાઈ ગઈ છે અને ત્યાર પછી તેના ઉપર આપણે લસણનું લેયર કરીએ છીએ અને આ રીતે લસણનું પણ એક લેયર થઈ જાય ત્યાર પછી ફરીથી તેના ઉપર આપણે થોડીક રાખ પાથરી લેશું. તો હવે આ જ રીતે આખું માટલું ભરાય ત્યાં સુધી એક લેયર રાખનું અને એક લેયર લસણનું કરીને આપણે આખું માટલું ભરી લેશું. પરંતુ અહીંયા જો તમારી પાસે રાખ ના હોય તો રાખની જગ્યાએ તમે કાળી માટીનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો કાળી માટી કે રાખ બંને અવેલેબલ ન હોય તો લાસ્ટ ઓપ્શન છે બોરિક પાવડર. પણ જો તમે બોરિક પાવડરનો ઉપયોગ કરતા હો તો રાખ જેટલો બોરિક પાવડર નથી ઉમેરવાનો. તળિયે થોડો બોરિક પાવડર ઉમેરી અડધું માટલું લસણનું ભરી વચ્ચે થોડો બોરિક પાવડર અને લાસ્ટમાં આખું માટલું ભરાઈ જાય ત્યાર પછી થોડાક બોરિક પાવડરનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જ્યારે રાખ અને કાળી માટી ના મળે તો જ બોરિક પાવડરનો ઉપયોગ કરવો. અને હવે આપણે આ રીતે રાખ અને લસણનું લેયર કરતા જઈને આખું માટલું ભરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે લસણની ઉપર અને નીચે રાખનું લેયર કરવાથી લસણ ઝડપથી બગડતું નથી, લસણમાં ભેજ નથી લાગતો, જેના લીધે તેમાં ઈયળ કે કોઈ પણ જાતની જીવાત પણ નથી થતી. એટલે હંમેશા લસણને તમે આ રીતે રાખ અથવા તો કાળી માટીથી એ ભરીને માટલામાં સ્ટોર કરશો ને તો લસણ આખું વરસ સુધી નહીં બગડે અને અંદર હવા નહીં જાય, જેના લીધે લસણ ખોટું પણ નહીં થાય. ઘણી વખત આપણે બજારમાંથી લસણ લઈને બહાર રાખી દઈએ છીએ તો એ લસણ થોડા ટાઈમમાં જ ખોટું થવા લાગે છે, પણ આ રીતે તમે લસણને સ્ટોર કરશો તો 1થી 1.5 વર્ષ સુધી લસણને કાંઈ જ નહીં થાય. માટલામાં બધું જ લસણ ભરાઈ જાય ત્યાર પછી લાસ્ટમાં તેના ઉપર આ રીતે થોડી વધારે રાખ ઉમેરી તેનું એક લેયર કરી લેશું અને ત્યાર પછી હવે લાસ્ટમાં આ માટલાને ન્યૂઝપેપરથી ઉપર સરસ રીતે કવર કરી લેશું, જેથી કરીને માટલામાં ઉપરથી પણ ભેજ અથવા તો હવા અંદર ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ટાઈટ એવું આપણે ન્યૂઝપેપરને માટલામાં ગોઠવી દીધું છે. હજી તેની ઉપર પણ આ જ રીતે એક ન્યૂઝપેપર ગોઠવીને આખું માટલું સરસથી પેક કરી લેશું. આ રીતે માટલામાં સરસથી લસણ ભરાઈને ન્યૂઝપેપરથી પેક થઈ જાય ત્યાર પછી માટલા ઉપર કોઈ પણ કપડું અથવા તો એક્સ્ટ્રા ન્યૂઝપેપર રાખી તેના ઉપર વજન રાખીને માટલાને કોઈ પણ સુરક્ષિત જગ્યાએ તમે રાખીને લસણને સ્ટોર કરી શકો છો. આ રીતે લસણ આખું વરસ માટે તમે સ્ટોર કરી શકશો અને આ લસણ બગડશે પણ નહીં. તો તમને આ લસણ સ્ટોર કરવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.